નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર કાવી રોડ પરથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું. જંબુસર નગરના મામલતદાર કચેરીથી પેટ્રોલ પંપ તરફ કાવી તરફ જતા રોડ પર મોડી રાત્રે એક 12 ફૂટ લંબાઈ ધરાવતો મહાકાય મગર રોડ પર અડીંગો જમાવીને બેઠો હતો. કાવી તરફથી આવી રહેલા એક વાહન ચાલકે મહાકાય મગરને જોતા ગભરાઈ ગયો હતો અને વન વિભાગને જાણ કરી હતી. મગર રોડ પર હોવાની જાણ વન વિભાગને થતા તાત્કાલિક જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને જાણ થતા ટીમ સાથે આવી પહોંચ્યા હતા અને મગર હોવાની વાત જંબુસર નગરમાં વાયુવેગે પ્રસરતા લોકટોળા પણ ઉમટી પડ્યા હતા. વન વિભાગ જંબુસર અને વાઇલ્ડ લાઇફ ટીમ તથા જંબુસરના યુવા સ્વયંસેવકોની મદદથી મહા મહેનતે 12 ફૂટ લંબાઈ ધરાવતા મગરનું રેસ્ક્યુ કરાયું હતું અને વન વિભાગને આરએફઓ મનીષા આહિરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે રેસ્ક્યુ કરાયેલ મગરને ડોક્ટરી તપાસ કરાવ્યા બાદ સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવશે.